એટલે મારા ભાઈબંધો, આજે આપણે અહીંયા જબરજસ્ત મિની કોચ બસ ચલાવવાના આવીએ, તો હેડો આપણી બસને ચાલુ કરી દઈએ. તો ખૂબ ખૂબ સ્વાગત તમારા બધાનો અમારી એમ બી ક્રેઝી ગેમ ગુજરાતી ચેનલમાં. અને આપણી બસ ઉપર તો હોય એટલું માલ ભરી દીધો. નાચ્યો પાછળ લબડ્યો ટીકી લીધા વગર, ટોપી બોપી પહેરીને હું રેડી થઈ ગયો. હેડો જવા દઈએ બસને. જબરજસ્ત આપણે ઉપરથી ડ્રોનથી ઝૂમ કરીને બતાવીએ તો આવા જ ગેમ પ્લેના વીડિયો જોવા મળશે તમને ગુજરાતીમાં. હવે ભાઈ ટિકિટ લીધા વગર લબડ્યો ને પાછળ, ભાઈ હવે સ્ટેશન આવે એટલે ખબર હોય અંદર ડબલ ભાડું વસૂલ કરવું. પાછળ જો પેલું લબડ્યો નહીં ને તો નકરો બોક્સે બોક્સ ભર્યો એ આપણી બસ ઉપર. હવે આ બધા બોક્સનું એ ભાડું લેવું છે એના બોક્સ અને બધાનું. તો હેડો આપણી બસના છોડી મળીએ. આમ બાજુ નદી વેહ સાબરમતી પુલે ચોકી નમી બમી જાય ને આપણી બસ તો ડાયરેક્ટ અંદર પડશે, એ પડતા પડતા રહી જાય, ઉપર ચડાવી પડશે. બસ સોય બ્રેક મારી, એ એ પડી. હા, લે આ બાજુ વરવાનું તું હમણાં સીધે સીધો જતો રહો તમારે પેલા એમાં નકરા બાવળીએ તારમાં પહેરી જો તમને લોચા પડી. બસ છોડી મેળવી પડશે હવે, મજા નહીં આવતી એ પવન બવન હતો નહીં. આ બધા પેસેન્જર છે બેસી રહ્યા, બહુ બખારો કરી અંદર. છોડી મેળવા દે આપણી બસના. તો રોજ આવા વીડિયો આવતા રહેશે આપણે ખબર હે ને, ઘરે મતલબ બાઈકે ચલાવતા હોય, વિમાન ચલાવતા હોય, ગાડી ચલાવતા હોય, બહુ મજા આવી જાય તમારે નવી નવી. એ પડ્યો ખાડા.